નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. એનપીએસએસ સંચાલિત ત્રણ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતા પ્રશ્નપત્ર ઓછા મળતા શિક્ષણ સમિતિના વહીવટનો છરડો જોવા મળ્યો હતો. બનાવ સંદર્ભે અધ્યક્ષે તપાસનો આદેશ આપ્યો હતો. લોકસભા ચૂંટણીમાં દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કર્યું હતું. સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નો મુદ્દે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું. જમવાની ગુણવત્તા ન જળવાતા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી. હવે જોઈએ વિગતવાર સમાચાર. એનપીએસએસ સંચાલિત શાળાઓમાં ધોરણ 3થી 5ની પરીક્ષા ચાલી રહી છે. ત્રણ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ઓછા પેપર નીકળ્યા હોવાની ઘટના સામે આવી છે. VADODARAમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળાઓમાં ધોરણ 3થી 5ની સત્રાંત પરીક્ષા ચાલી રહી છે. આજે સમિતિની ત્રણ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ઓછા પ્રમાણમાં પેપર નીકળ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં સમયસર પેપરની વ્યવસ્થા કરી દેવામાં આવતા પરીક્ષાના સમયનો વેડફાટ નહીં થતા હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. પરીક્ષાની અગત્યની કામગીરીમાં જોડાયેલા લોકોની ભૂલે આજે શિક્ષકો અને શાળાના સંચાલકોને દોડતા કરી દીધા હતા. સમિતિને આ અંગેની જાણ કરવામાં આવતા નિરીક્ષકોને દોડવા પડ્યા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે દંતેશ્વરની ભક્ત કવિ નરસિંહ મહેતા, પ્રતાપનગર સરકારી શાળા અને ગાજરાવાડીની કવિ પ્રેમાનંદ શાળામાં ધોરણ 3થી 5ની પરીક્ષા ટાણે પેપર ઓછા પહોંચ્યા હતા. આ વાત પરીક્ષાના અડધો કલાક પહેલા ધ્યાને આવતા વ્યવસ્થા કરીને વિદ્યાર્થીઓને સમય વેડફાટો બચાવી લેવામાં આવ્યો હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. જોકે આ ગંભીર છબરડો સામે આવ્યા બાદ હવે જવાબદારો સામે સમિતિ દ્વારા શું પગલાં લેવામાં આવે છે તેના પર સૌની નજર રહેશે. પેપર અડધો કલાક પહેલા ખુલવાના હોય સમિતિ સંચાલિત દંતેશ્વરની શાળા સંચાલકે મીડિયાને જણાવ્યું કે મારી શાળામાં ધોરણ 3ના પેપર ઓછા હતા, જેને લઈને અમે બપોરની પાળી અને નજીકની શાળામાંથી પેપરની વ્યવસ્થા કરીને પરીક્ષા સમયસર શરૂ કરાવી દેવામાં આવી છે.
મારી શાળામાં 10 પેપર ઓછા હતા, જેને સીટ કરીને મંગાવી દેવામાં આવ્યા છે. પેપર અડધો કલાક પહેલાં ખોલવાના હોય છે. અમારું ધ્યાન પરીક્ષા શરૂ થતાં પહેલાં જ પેપરની ઘટ પર જતાં પેપરની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને પરીક્ષાના કોઈપણ સમયનો વેડફાટ થયો નથી. આવું 2-3 શાળામાં બનતા પ્રશ્નપત્ર કેમ ઓછા અપાયા અને ગણતરીમાં ભૂલ હતી કે શું, બાળકોની સંખ્યા બરાબર ગણી હતી કે કેમ વગેરે બાબતોને આવરી લઈ તપાસ કરી તેનો રિપોર્ટ આપવા શિક્ષણ સમિતિના અધ્યક્ષે શાસનાધિકારીને સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે.
ધોરણ 3ના ગુજરાતીના પેપરમાં થોડાક ઓછા હતા, એ અમે બાજુની સ્કૂલમાંથી બપોરની પાળીમાંથી મંગાવી લીધેલા, એટલે ઇન ટાઈમ પેપર શરૂ થઈ ગયું છે. અમને કોઈ એવો એક્સ્ટ્રા ટાઈમની જરૂર પડી નથી.
લોકસભા ચૂંટણીમાં દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી સહ કલેક્ટર વડોદરાના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું સમાજ સુરક્ષા સંકુલન, પેન્શનપુરા, નિઝામપુરા રોડ, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ રમતોત્સવમાં વડોદરા જિલ્લા કલેક્ટર BA Shah, DDO Mamta Hirpara, સ્વીપના coordinator doctor Sudhir Shah ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર અને ડીડીઓએ દિવ્યાંગ રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. વડોદરાની Society of the Physically Handicap, સમાજ સુરક્ષા સંકુલ, જીડી પટેલ બધિર માધ્યમિક વિદ્યાલય, સ્પંદન સ્કૂલ, લાયસન્સ બ્લાઇન્ડ કન્યા વિદ્યાલય વગેરે જેવી સંસ્થાના દિવ્યાંગ રમતવીરોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. સાથે દિવ્યાંગ રમતોત્સવમાં વડોદરા જિલ્લા કલેક્ટર BA Shah અને ડીડીઓ મમતા હિરપરા દિવ્યાંગ ખેલાડીઓ સાથે ક્રિકેટ પણ રમ્યા હતા. વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોને મતદાન માટે અપીલ કરવામાં આવી હતી.
આજરોજ સમાજ સુરક્ષા સંકુલ ખાતે જે દિવ્યાંગ મતદારો છે તેમને પ્રોત્સાહિત કરવાના હેતુથી વિવિધ સ્પર્ધાઓનું, ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ છે, ફૂટબોલ છે, દોડની સ્પર્ધા છે, ગોળાફેંક છે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મને ખૂબ જ આનંદ થાય છે કે તમામ દિવ્યાંગ મતદારોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજ રોજ આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એના ભાગરૂપે અને જે સ્વીપ કાર્યક્રમ, જે મતદારની જાગૃતિ માટે અને અવેરનેસ માટે જે કાર્યક્રમ છે, એમાં ભારતના નામદાર ચૂંટણી પંચનું એક જે થીમ છે ઇલેક્શન માટે, ઇન્ક્લુઝિવ ઇલેક્શન, એટલે કે સમાજના સર્વ જાતિ, જ્ઞાતિ, ધર્મ અને ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે એ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને ઉત્સાહપૂર્વક 100% મતદાન કરે, એના માટે એક જાગૃતિ માટે અને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને દીપક ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અહીંયા વિવિધ સ્પર્ધાઓનું જે દિવ્યાંગ મતદારો છે એના માટે આયોજન કરવામાં આવેલ છે. એમાં ઇન્ડોર, આઉટડોર બંને પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મનોદિવ્યાંગ મતદારો, ફિઝિકલી ચેલેન્જ જે પીડબ્લ્યુડી વોટર્સ કહીએ છીએ, એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એક સરસ મજાનું વાતાવરણ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ જિલ્લાના તમામ દિવ્યાંગ મતદારો અને અન્ય મતદારો 100% મતદાન કરે એના માટે ઊભું થયું છે.
સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોના મુદ્દે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેરની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું અનાજ વાપરી જમવાનું બનાવાય છે તેવા વિદ્યાર્થીનીઓ દ્વારા આક્ષેપો કર્યા છે. વિદ્યાર્થીનીઓની સંખ્યા કરતાં કાઉન્ટર ઓછા મુકાય છે, સાથે જ પાણીના પણ વિદ્યાર્થીનીઓને પ્રશ્ન છે. આમ વિવિધ પ્રશ્નો મામલે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને વિદ્યાર્થી આગેવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ જે તે કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. એનએસયુઆઈની રજૂઆતને પગલે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલે પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે એજન્સીને નિયમો અનુસાર કાર્યવાહી તથા પેનલ્ટી અને બ્લેકલિસ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
જેવી રીતે ગર્લ્સ સમરસ કોલેજમાં જે જમવાની ગુણવત્તામાં જે અનાજ વપરાય છે એ બી હલકી ક્વોલિટીનું હોય છે અને અવારનવાર જે જીવજંતુઓ છે તે પણ અંદર નીકળતા રહેતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીનીઓ સાથે અમે વાત કરી, એનએસયુઆઈના સંગઠનના બધા મિત્રો એને વાતચીત કરી તો કીધું કે અમારા જે બ્લોકમાં છે તે પાણીની પણ સમસ્યા છે. સી બ્લોકની વિદ્યાર્થીઓને બી બ્લોકમાં પાણી ભરવા જવું પડે છે. બીજી બધી ઘણા એવા મુદ્દાઓ છે, સાફ સફાઈના મુદ્દાઓ છે. જ્યારે વિદ્યાર્થીનીઓ નીચે જમવા માટે જાય છે તો ફક્ત એક કાઉન્ટર હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઊભો રહેવા પડે. એટલે આવી ઘણી સમસ્યાઓથી અને અગાઉ પણ એનએસયુઆઈએ આવી વિદ્યાર્થીઓ સાથે રહીને અગાઉ પણ સમરસ સાથે અમે રજૂઆત કરી છે. કરવો જોઈએ, કેમ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથેના આવા છેડા એનએસયુઆઈ કદાપી ચલાવી નહીં લે અને જો તાત્કાલિક ધોરણે એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં એનએસયુઆઈ વિદ્યાર્થીનીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. અત્યારે વોર્ડન મેડમને અમે વાતચીત કરી ત્યારે વોર્ડન ઇન્ચાર્જે અમને કીધું છે કે જે બી કોન્ટ્રાક્ટર હતો એમના પર અમે વાતચીત કરી છે, એના પર કમિટી બેસાડી છે અને ગાંધીનગર પણ વાત મોકલી છે. એટલે ટૂંક જ સમયમાં આનો નિકાલ આવી જશે અને નવા કોન્ટ્રાક્ટરને અમે હાયર કરીને નવા કોન્ટ્રાક્ટરની અમે નિમણૂક કરી.
વરણામાં પીએસઆઈ સાથે ઉગ્ર બોલાચાલી કરી તેઓની ફરજમાં અડચણ ઊભી કરેલ, તપાસના કામે હાજર પણ ન રહેતા કોર્ટમાંથી ધરપકડ વોરંટ મેળવી બેની ધરપકડ કરી છે. 19/12/2023ના રોજ વરણામા પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ મહેન્દ્ર રામબલી ઠાકોર, ચંદન મહેન્દ્ર ઠાકોર બંને રહે દત્ત મંદિર પાછળ, રણમુક્તેશ્વર રોડ, પ્રતાપનગર, વડોદરાનાઓને તેઓની લૂંટ અંગેની ખોટી ઉપજાવી કાઢેલ ફરિયાદ દાખલ કરાવવા અને પોતાનું ધાર્યું કરવા સારું પીએસઆઈ વીજી લાંબડિયા સાથે ઉગ્ર બોલાચાલી કરી ગેરવર્તણૂક કરી જાહેરમાં અપમાનિત કરી તેઓની કાયદેસરની ફરજમાં અડચણ અવરોધ કરેલ, જે અનુસંધાને બંને આરોપીઓ વિરુદ્ધમાં વરણામા પોલીસ મથકે ગુનો નોંધાયેલ. પ્રસ્તુત ગુનાની તપાસના કામે જરૂરી પુરાવા મેળવી આરોપીઓને તપાસના કામે જરૂરી પુરાવા મેળવી પૂછપરછ કરવા સારું કાયદાકીય નોટિસ આપવા છતાં આરોપીઓએ નોટિસનું પાલન કરેલ નહીં અને પોલીસ સમક્ષ તપાસના કામે હાજર રહેલ નથી, જેથી કાયદાકીય પ્રક્રિયાને અનુસરી બંને આરોપીઓના વિરોધમાં નામદાર કોર્ટમાંથી ધરપકડ વોરંટ મેળવી અને આરોપી ચંદન મહેન્દ્ર ઠાકોરને 2જી એપ્રિલ તથા મહેન્દ્ર ઠાકોરને 3જી એપ્રિલના રોજ ધરપકડ કરી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે. આજે ચૂંટણી માટેના ઈવીએમ વીવીપેટની ફાળવણી કરવામાં આવી હતી. નવી કલેક્ટર કચેરીના હોલમાં આજરોજ સવારના ઈવીએમ વીવીપેટની ફાળવણી માટે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું હતું. ઈએમએસ એટલે કે ઈવીએમ મેનેજમેન્ટ સિસ્ટમ નામની 2.0 વર્ઝનના સોફ્ટવેરની મદદથી કોમ્પ્યુટરમાં રેન્ડમાઇઝેશન કરાયું હતું. આ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા કરવા માટે ચૂંટણી પંચમાં નોંધાયેલા તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને બોલાવાયા હતા, જેમની હાજરીમાં આ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વડોદરા શહેર અને જિલ્લાની તમામ 10 વિધાનસભાના એઆરઓ પણ હાજર રહ્યા હતા. સોફ્ટવેરની મદદથી ઈવીએમ અને વીવીપેટની ફાળવણી થઈ ગયા બાદ આવતીકાલે શુક્રવારે સવારે 7 કલાકથી બાપોદ ખાતે આવેલા ડેડિકેટેડ ઈવીએમ વેરહાઉસ ખાતેથી જે તે વિધાનસભાના મામલતદાર કક્ષાના અધિકારી તેમના સ્ટાફ સાથે પોલીસ બંદોબસ્ત હેઠળ ફાળવણી કરાયેલા ઈવીએમ વીવીપેટ મેળવશે અને પોતાના વિધાનસભાના સ્ટ્રોંગરૂમમાં પોલીસ બંદોબસ્ત હેઠળ રખાશે. 7મી મેના રોજ લોકસભાની વડોદરા બેઠકની સામાન્ય અને વિધાનસભા વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણી યોજવાની હોવાથી ચૂંટણી માટેના ઈવીએમ વીવીપેટની આવતીકાલે શુક્રવારે સોંપણી કરાશે. તે પૂર્વે આજરોજ ઈવીએમનું EMS 2.0 સોફ્ટવેરની મદદથી ઈવીએમ વીવીપેટનું રેન્ડમાઇઝેશન કરીને ફાળવણી કરાઈ હતી, જે સંદર્ભે કલેક્ટર તેમજ ચૂંટણી અધિકારી BA Shah દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજ રોજ આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી, એ બંનેના સંદર્ભે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ એ ત્રણેયના નિર્ધારિત જે રેન્ડમાઇઝેશન કરી અને વિધાનસભા મત વિભાગો માટે, લોકસભાની ચૂંટણીમાં 10 વિધાનસભા મત વિભાગો માટે ફાળવવા માટે અને વાઘોડિયા વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના માટે ઈવીએમ ફાળવવા માટે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લાના જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો રાષ્ટ્રીય કક્ષાના જે છે એના અધિકૃત પ્રતિનિધિઓની હાજરીમાં આ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લામાં કાર્યરત એવા મદદનીશ ચૂંટણી અધિકારીઓ, રિટર્નિંગ ઓફિસર વાઘોડિયા પેટા ચૂંટણી માટેના એમની ઉપસ્થિતિમાં કરવામાં આવેલું છે. અને રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જે પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા એમની ઉપસ્થિતિમાં એમને બતાવીને પારદર્શક રીતે એમના સંતોષકારક રીતે એમના વિથ સંમતિ પૂર્ણ કરવામાં આવેલી છે.
સાહેબ, આવતીકાલે કેટલા વાગે ઈવીએમ સ્ટ્રોંગ રૂમથી નીકળશે અને સ્ટ્રોંગ રૂમ?
આવતીકાલે સ્ટ્રોંગરૂમ સવારે 6:30 કલાકે ખોલવા માટે આયોજન કરેલું છે અને એ પણ રાજકીય પક્ષોના માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગરૂમ ખોલવા માટે અમે પક્ષના જે પ્રતિનિધિઓ છે એને ઓલરેડી લેખિતમાં અને આજે મિટિંગમાં મૌખિક પણ વિનંતી કરેલી છે.
સાહેબ, કેટલા ઈવીએમ વપરાશે આની અંદર, ઇલેક્શનની અંદર?
ઈવીએમ જેટલા પોલિંગ સ્ટેશન છે એ પ્રમાણે અને અત્યારે જે આપવાના છે એમાં 25% અને 35% વીવીપેટ માટે અને બીયુ ને સીયુ છે 25% રિઝર્વ રાખવામાં આવશે અને એ સિવાયના જે છે એ સરપ્લસ તરીકે અમારા વેરહાઉસમાં, સેન્ટ્રલ વેરહાઉસમાં રાખવામાં આવશે અને જે વિથ રિઝર્વ જે છે એ દરેક વિધાનસભાના એઆરઓને આવતીકાલે ફાળવણી કરી દેવામાં આવશે.
VADODARAની એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 અનિશ્ચિત મુદ્દત માટે બંધ કરવામાં આવ્યો છે. મધ્ય GUJARATની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં નવા માળની બહુમાળી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. તેને લાગીને જ એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર 3 આવેલો છે, જે અનિશ્ચિત મુદ્દત માટે હોસ્પિટલ તંત્ર દ્વારા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હોસ્પિટલમાં આવનાર સગા સંબંધીઓને અગવડતા ન બને તે માટે વૈકલ્પિક રસ્તો પણ આપવામાં આવેલ છે. એ માટે ગેટ નંબર 2 અને 1નો ઉપયોગ કરવા હોસ્પિટલ તંત્રએ દર્દીઓના સગાઓને અનુરોધ કર્યો છે. ગેટ નંબર 3ને અડીને 9 માળના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોનું નવું ઘડતર થવા જઈ રહ્યું છે.
સયાજી હોસ્પિટલના જેલ રોડ ઉપર ગેટ નંબર 3, કે જે એ ડબલ ગેટ છે, અને જેલ રોડ પરથી સયાજી હોસ્પિટલની અંદર આવતા દર્દીઓ, એમ્બ્યુલન્સ, દર્દીના સગાઓ તથા સયાજી હોસ્પિટલનો થ્રુફેર તરીકે ઉપયોગ કરતા સર્વેજનોને અમે જાણ કરીએ છીએ કે ગેટ નંબર 3 આજથી બંધ કરવામાં આવશે. કારણ ગેટ નંબર 3ને અડીને 9 માળના નવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઓપીડી, કિડની, સ્પાઇન તથા ઓપ્થલ્મિક વિભાગોનું નવું ચણતર ઘડતર થવા જઈ રહ્યું છે.
જે તકલીફ પડશે એ બદલ અમે દિલગીર છીએ અને દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરેલ છે.
નંદેસરી વિસ્તારમાં આજે વહેલી સવારે હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલ ટેન્કરમાં લીકેજ થતાં નાસભાગ મચી ગઈ હતી. VADODARA શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં અનેક કેમિકલ ઉદ્યોગો આવેલા છે, જે કેમિકલ ઉદ્યોગોમાં મોટા પ્રમાણમાં જ્વલનશીલ કેમિકલોનું રોજેરોજ ટેન્કરોના મારફતે પરિવહન કરવામાં આવતું હોય છે. આજે વહેલી સવારે નંદેસરી વિસ્તારમાં હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલું ટેન્કર અચાનક લીકેજ થઈ ગયું હતું. એસિડ એકાએક રોડ પર ઢોળાઈ જતા નાસભાગ મચી ગઈ હતી. હવાના સંપર્કમાં આવતા એસિડમાંથી ઉત્પન્ન થતા ધુમાડા વિસ્તારમાં જોવા મળ્યા હતા. આ ઘટનાની જાણ VADODARA ફાયર બ્રિગેડ અને નંદેસરી પોલીસને થતાં જ તાત્કાલિક વિસ્તારને કોર્ડન કરીને સ્થિતિ નિયંત્રણમાં લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી. જ્યાં ઢોળાયેલા એસિડ પર પાણીનો મારો ચલાવીને ફાયર બ્રિગેડ દ્વારા તેને ડાયલ્યુટ કરવામાં આવ્યું હતું. એસિડથી નીકળેલા ધુમાડાને કારણે રાહદારીઓને શ્વાસ લેવામાં તકલીફ અને આંખમાં બળતરાની ફરિયાદો ઉઠી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.
કુમેઠા ગામમાં નિર્દોષ યુવકને પોલીસ વાનના કર્મચારીઓએ માર મારતા યુવકને લાગી આવતા યુવકે આત્મહત્યા કરી છે તેવા આક્ષેપો સાથે પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે. કુમેઠા ગામ ગઈકાલે મોડી રાત્રે 9 વાગ્યાના સમયે નગરીમાં ઝઘડો થયો હતો. તેમાં પોલીસ વાન આવી હતી. જ્યાં ઝઘડો થઈ રહ્યો હતો એની બાજુમાં એક દુકાન આવેલી છે, ત્યાં 4-5 છોકરાઓ પડેકી લેવા ગયા હતા અને ત્યાં જ આગળ ઝઘડો ચાલતો હતો. એ છોકરાઓ તે દુકાને ઊભા રહીને ઝઘડો જોતા હતા. એમાં પોલીસે આવીને જે છોકરાઓ ઝઘડો જોતા હતા એમને ઢોર માર માર્યો અને જ્યાં ઝઘડો થતો હતો તેમની ઉપર કોઈ એક્શન ના લીધી. પોલીસ કર્મચારી ફૂલ દારૂના નશામાં હતા એવા પણ આક્ષેપો થયા છે. સચિન પરમારને ખોટી રીતે મારવામાં આવ્યો તેવું ગામના લોકોએ જણાવ્યું છે. કોલર પકડીને ઘસેડ્યો અને વગર કારણે માર્યો હતો સચિન પરમારને, જેથી આઘાત લાગતા એમને આત્મહત્યા કરી હતી. આ 26 વર્ષીય યુવાન સચિનની શું ભૂલ હતી? પોલીસે એને કેમ માર્યો? મૃતકને 8 મહિનાનો છોકરો છે, 3 વર્ષની નાની દીકરી છે. પોલીસ જનતાની રક્ષક છે કે ભક્ષક? જનતાની સેવા માટે છે કે જનતાને મારવા માટે છે? તેવા સવાલો પણ પૂછાઈ રહ્યા છે. આ 3 કોન્સ્ટેબલ દારૂના નશામાં હતા તેવા પણ ગંભીર આક્ષેપો થયા છે. તે જરોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેમાં constable Mahavirsinh, constable Nayan Vasava, constable Meghraj છે. સચિન પરમારના પરિવારને ન્યાય મળે તેવી ગ્રામજનો અને સંબંધીઓ દ્વારા માંગણી છે. મૃતકની બોડી એમ્બ્યુલન્સમાં ન લઈ જઈ પ્રાઇવેટ ઇકોમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી હતી. તેને લઈને પણ લોકોએ સવાલો સાથે પોલીસની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી.
આ કુમેટા કામ છે અને જરૂરથી પીસીઆર વાન આવી હતી, એમાં પોલીસવાળા 4-5 જણા આવ્યા હતા. હવે હું કોમે આવ્યા તે અમે નહીં જાણતા, પણ એ આ છોકરો કંઈ અમારો જ નહીં છે, એ દુકાને માલ લેવા ગયો હતો, એની ફોએ મોકલ્યો હતો જ્યાં માલ લઈ આવે. હવે એના ભાઈને મરી જાય આજે 20-15 દાડા થયા, 15 હોલ દાડા. હવે એ ખેસ્યું લઈને ગયો છે, એને કશું એ ખબર હતું, છતાં એ પોલીસવાળા 4 જણા હતા તે છોકરાને ઝાલીને દંડાટ્યો અને ગાડી બેહાડ્યો. એટલે કોઈ છોકરાએ કીધું, એની ફોઈને ખબર આપી દે, એટલે એની ફોઈ થઈ જઈ અને ત્યાં આગળ પછી ટોરું જોમ્યું સાહેબ, એટલે પછી એને ઉતારી દીધો. આવા નિર્દોષ માણસને માર્યો અને એને લાગી આવ્યું સાહેબ. એટલે લાગી આવ્યું તો રાતે એને આવીને ગમે તે હિસાબે એને ફોં કરીને મરી ગયો છે સાહેબ.
બૈડે હોરો પડેલી છે.
અને બૈડે માર્યો તે જોજો સાહેબ, પીએમમાં આવશે બધું. એટલે આ રીતે તો પોલીસવાળાને મારવાની જવાબદારી નહીં ને.
અત્યાચાર કર્યો આ તો.
સિવિલમાં હતા પાછા, અને એ જાય એ પાછો માથે નહીં લીધો. આજે અત્યારે આવ્યા તો પબ્લિક એને ફરી ફરીથી પણ આવી છૂટ્યા છે એ લોકો લઈને ત્યાં ભોભરે ભોભરે મૂક્યા છે ને, એ નામ મને નહીં ખબર યાર.
ટાલ્યા હતા ટાલ.
તાલિયો હતો યાર, જરોદ પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ હતો. અમે 4-5 પીસીઆર વાનનો જમાદારે પણ હતો એવું કહે છે.
પેલો છોકરો છે ને.
અમારી માગ છે હવે એ નાનો નાનો છોકરો છે એની જવાબદારી કોણ લે યાર? એને ન્યાય તો મળવો જોઈએ ને, આપણે
એને ભરણ પોષણ આપવાનું સરકાર કરે, પાછી આપે
ન્યાય મળવો જોઈએ એને. તો આજે 4-6 મહિનાનું છોકરું છે, એને બીજી છોકરી છે, તો હવે ઘરમાં કોઈ કમાવનાર નહીં, એના બાપને હોપ ચડે છે. હવે ઘરમાં કોઈ કમાવનાર નહીં, એની ફોઈ રહીને એને ભરણ પોષણ કરતી હતી, એ પણ વિધવા છે સાહેબ. હવે આ પરિસ્થિતિમાં આપણે એને ભરણ પોષણનું શું કરવાનું અમારે?
અને પોલીસવાળા કયા કારણે માર્યો? એ પોલીસવાળા કયા કારણે માર્યો?
કુબેરભાઈ સોમાભાઈ પરમાર.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. એનપીએસએસ સંચાલિત 3 શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતા પ્રશ્નપત્ર ઓછા મળતા શિક્ષણ સમિતિના વહીવટનો છરડો જોવા મળ્યો હતો. બનાવ સંદર્ભે અધ્યક્ષે તપાસનો આદેશ આપ્યો હતો. લોકસભા ચૂંટણીમાં દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કર્યું હતું. સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નો મુદ્દે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું. જમવાની ગુણવત્તા ન જળવાતા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.